હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4 કાર્બન અને તેના સંયોજનમાં 4 માર્કમાં બોર્ડમાં પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્નોની આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. જેમાંથી પહેલો પ્રશ્ન આઈએમપી છે, કાર્બનના કયા બે ગુણધર્મો વધુ સંખ્યામાં કાર્બન સંયોજન બનાવવાની ક્ષમતા ધરાવે છે, સમજાવો. તો આમાં તમારે કાર્બનનો કેટેનેશનનો ગુણધર્મ અને કાર્બનની ચતુઃસંયોજકતા સમજાવવાની રહેશે. ત્યાર પછી આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્ન 4 માર્કમાં, જેમાં છે હાઇડ્રોકાર્બન સંયોજનનું બંધારણને આધારે વર્ગીકરણ સમજાવો. તેમાં તમારે હાઇડ્રોકાર્બન સંયોજનમાં સરળ શૃંખલા, શાખીય શૃંખલા અને વલય અથવા તો ચક્રીય રચનાવાળા સંયોજનો વિશે સમજાવવાનું રહેશે. ત્યાર પછી આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્નની આપણે વાત કરીએ તો સમાનધર્મી શ્રેણી એટલે શું ને તેની લાક્ષણિકતાઓ જણાવો, તે 4 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. અને સૌથી વધુ આઈએમપી પ્રશ્ન આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવો, આ ચેપ્ટરમાંથી 4 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે કે ઇથેનોલની રાસાયણિક ગુણધર્મો પ્રક્રિયા સહિત સમજાવો. તો આ ચેપ્ટરમાંથી ઇથેનોલની રાસાયણિક પ્રક્રિયાઓ સમીકરણ સહિત સમજાવો, તે 4 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. અને ત્યાર પછીનો સૌથી વધુ આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે, ઇથેનોઇક એસિડના રાસાયણિક ગુણધર્મો પ્રક્રિયા સહિત સમજાવો. તમારે તેમાં એસ્ટરીકરણની પ્રક્રિયા, પછી બેઝ સાથેની તટસ્થીકરણની પ્રક્રિયા અને કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા સમજાવવાની રહેશે. અને ત્યાર પછી આ ચેપ્ટરનો સૌથી અગત્યનો પ્રશ્ન, મિસેલની રચનાની ક્રિયાવિધિ સમજાવો અથવા સાબુની અસર સમજાવો અથવા તો સાબુના સફાઈની ક્રિયાવિધિ સમજાવો. તો આ મિસેલની રચના સૌથી અગત્યનો 4 માર્કમાં આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા પ્રશ્ન કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.